એ ફોટો હેમંત ખવા અને તેમની સાથે જે એને જૂતું માર્યું છે ગોપાલ ઇટાલિયાને, એમનો આ ફોટો છે. એટલે બીજેપીની સાથે ગુપચુપ સમજોતો કરી લીધો છે એ પ્રકારની એમને વાત પણ લખી છે. હેમંતભાઈ, આ ફોટાનું સૌથી પહેલા તો રહસ્ય જાણવું છે.
બેન, આમાં કોઈ રહસ્ય નથી. આ ફોટામાં આપ જોઈ શકો છો, જે જૂતું ફેંકનાર છે છત્રપાલસિંહ જાડેજા, એ અને હું કોઈ જગ્યાએ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી રહ્યા હોય એ ટાઈપનો આ ફોટો છે. મેં અગાઉ પણ બીજા મીડિયા ન્યૂઝ ચેનલોને પણ કીધું કે મારા ઘરની બાજુમાં એમનું ઘર છે અને હું એમને સારી રીતે ઓળખું છું. આ વાત મેં કાલે પણ કરી હતી, આજે પણ હું કહું છું. અને સાથે ફોટો હોવો, જાહેર જીવનમાં હોવાથી હજારો માણસો સાથેના ફોટા હોય છે. આ ભાઈ ક્યાંય આમ આદમી પાર્ટીના કાર્યકર નથી કે આમ આદમી પાર્ટીમાં એ કઈ કાર્યક્રમનો એનો ફોટો નથી. આ જસ્ટ એક નાસ્તો કરવા ગયા હોય કે ક્યાંય મિત્રો સાથે બેઠા હોય ત્યારનો આ ફોટો છે. અને Jamnagar માં મારા ઘરથી બિલકુલ નજીક એમનું ઘર હોવાથી મારે સારી રીતે મારા પરિચયમાં હતા અને જેને લઈને ત્યારનો આ કોઈ ફોટો છે. આ ફોટા ઉપરથી એવું કંઈ સાબિત નથી થતું કે આ ઘટના છે એ આમ આદમી પાર્ટી અંજામ આપ્યો હોય.
કારણ કે જે રીતે અમિત ચાવડાએ લખ્યું છે કે આ ડ્રામા બંધ કરો અને જૂતું ફેંકવાની સંસ્કૃતિ જે છે ને એ આમ આદમી પાર્ટી અને બીજેપીની રહેલી છે.
હા, અમે એ જ કહીએ છીએ કે આમ જે પ્રમાણે ગોપીબેન કાલે ત્યાં ઘટના બની, હું સ્ટેજ ઉપર હાજર હતો.
હમ
આ ઘટના બન્યા પહેલાની 2 મિનિટ પહેલાની જો હું આપને વાત કરું તો અચાનક દસેક પોલીસનું ટોળું સભાની અંદર આવે છે. સભાની અંદર પોલીસને આવતા જોઈ અને મેં સ્ટેજ ઉપરથી જ મારી બાજુમાં બેઠેલા અસલમભાઈ ખિલજીને વાત પૂછી કે અસલમભાઈ, આપણે સભાની મંજૂરી લીધેલી હતી ને? એટલે મને કે આ મંજૂરી આપણે લીધેલી હતી. એટલે મને કે કેમ આવું પૂછો છો? એટલે મેં એમને જણાવ્યું કે અચાનક આ જે પોલીસ આવી રહી છે, જે પોલીસની ગતિવિધિ છે એ અચાનક સભામાં થાય તો સ્વાભાવિકપણે આપણને આવું લાગે. એટલે એણે મને કીધું કે નહીં, મંજૂરી આપણે લીધેલી છે ને, આપણે મંજૂરી મળી ગઈ છે. એટલે હું નિશ્ચિંત થઈ ગયો. પણ પરંતુ જ્યારબાદ પોલીસ આવે છે,
સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે.
હમ.
જ્યાં પોલીસ છે એ ઘટના સ્થળે આવે છે ત્યારે આ ઈસમ છે એ ત્યાં સ્ટેજની બાજુમાં નીચે બેઠેલો હતો અને અચાનક જ પોલીસ આવી અને એમની ફરતે ગોઠવાઈ જાય છે અને આ ભાઈ છે એ ઊભા થઈ અને જૂતાનો ઘા કરે છે. આ વાત તમે ત્યાં હાજર કોઈ પણ પત્રકારોને પણ પૂછી શકો છો અને પત્રકારો પણ આ ઘટનાના પ્રત્યક્ષદર્શી ત્યાં રહ્યા છે. એટલે પોલીસનું આને સંપૂર્ણ ટેકો લઈ અને આ ઘટનાને અંજામ આપ્યો હોય એવું લાગે.